મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં? તો મજામાં જ રહેજો. ને આપણે તો દશામાના વ્રત છે ને આજે કેટલા દિવસ થઈ ગયા છે? તો સોમ, મંગળ, સોમ, રવિ, સોમ, મંગળ, બુધ. આજે શું વાર છે? બુધવાર. તો આજે આપણે ફાઇનલ 4 દિવસ થયા છે દશામાના. ને હમણાં આપણે દશામાનો વિડીયો બનાવ્યો પણ નથી. એનું કારણ છે કે બહાર ગયા હતા વિડીયો બનાવવા માટે ને દશામાનું બધું કમ્પ્લીટ કરીને બહાર ગયા હતા, એટલે આખો દિવસ એ વિડીયો બનાવ્યા છે. તો હવે આપણે દશામાનો વિડીયો ફાઇનલ બનાવવાનો છે. તો આપણે પૂજા પાઠ કરી નાખી છે, વાર્તા કરી નાખી છે, તો આરતી બાકી છે. તો હવે આપણે પેલા દશામાનું ઓલું બતાવી દઉં છું આટલો આપણે કેવી રીતે બાજોટ, કેવી રીતે એનું પ્રાર્થના બધી સ્થાપના કરી છે એ બધું તમને બધી બતાવી દઉં. ને ફાઇનલ આપણે બીજા કપડાં બાજુમાં પહેરવા જવાના છે, તો જાઈશ તો એ પણ બતાવી દઈશ. તો આપણે આ દશામાને આવી રીતે ભાઈ બેઠાડ્યા છે, જોઈ શકો ને તમે પણ દર્શન કરી લેજો મારા વાલા મિત્રો.
મારે ડોડા લેવા આવ્યો.
તો જયપાલભાઈ સ્કૂલે જવાની તૈયારી કરે છે. એ તો એને બોલી જવું. તો હજી તો ઘણું બધું કામ એ બાકી છે. ને હવે આપણે
લકમ રાખો.
ને વરસાદ વયો ગયો છે, દશામાની દયાથી વરાપ થઈ ગઈ છે. ને સાંજે કાયમ માટે રાસ ગરબા ગાઈએ છીએ ને ધામધૂમથી મસાવીએ છીએ. તો આપણે બધો માહોલ જોઈ શકો છો બધો, કેમ કે આ રીતે બધું વરસાદ નથી એટલે બહુ મજા ને મજા છે, બરોબર ને. સબસ્ક્રાઈબર એ બધા આપણે જ્યાં હોય ત્યાં જોવે જ છે બધા બજારમાં પણ, બરોબર છે. તો હાલો હવે આપણે જઈ શકીએ છીએ. તો મળીએ આપણે પછી, કેમ કે હજી તમારી સાથે વાત કરીશ ધાબે જાય ત્યારે, તો ત્યારે મળશું. આપણે હાવ અંદર આવી ગયા છે ને અહીંયા આપણે દર્શન કરવા માટે આવ્યા હતા. તો આ લોકો અહીંયા દશામાના બેસાડ્યા છે. જો ના ના હાલ છે, હાલે છે, મસ્ત. તો આ દાદાનું મંદિર છે મિત્રો, દર્શન કરી લેજો. દર્શન કરવા આવ્યા હતા. અહીંયા દશામાના પાટલા છે ને આ દાદાનું મંદિર પણ છે. જુઓ મિત્રો, અમારા રબારી ભરવાડનો સમાજનો રાસ ગરબા કેવી રીતના લે છે, તમને પણ મજા આવશે જોવાની. જુઓ, મને જસુબેન કહે છે કે આય કર, આય કર.
વાહ વાહ મારો સમાજ વાહ, ભગવાન આવા સમાજમાં અવતાર દીજે, નકર રેવા દીજે, વાંજણા રાખજે બધાને. મિત્રો, ખૂબ મસ્ત મજાનો રાસ શરૂ થઈ ગયો છે. તો મિત્રો, મસ્ત મજાનો રાસ ગરબા, મારો ભરવાડ સમાજ, રબારી સમાજ આજે આનંદમાં છે ખૂબ ને લે છે રાસ ગરબા. તો આપણે આવી ગયા છે નસુબેનની ઘરે, તો જોઈ શકો છો, બધાને બતાવી દઉં છું પહેલા.
પાણી લઈ આવું. હાલે રંગમાં ભંગ ન પડાય.
બેન, તું તો બધાને.